ભારતીય જનતા પાર્ટી લોકસભાના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયા ઉમેદવારી મળતા ઉપલેટા શહેર પહોંચ્યા હતા, જ્યાં બાવલા ચોક ખાતે એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ ભારતીય જનતા પાર્ટી લોકસભા ઉમેદવાર મનસુખભાઈ માંડવિયા ઉમેદવારી મળતા ઉપલેટા શહેરમાં હાજરી આપી હતી. રોડ શો તથા બાવલા ચોક ખાતે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાઓ, હોદ્દેદારો, મહિલા મોરચા ઉપસ્થિત રહ્યા હતા તથા આ કાર્યક્રમની અંદર નાગનાથ ચોકથી બાઇક રેલી આશરે 200થી 250 મોટરસાયકલ સાથે કાઢવામાં આવી હતી અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની અંદર પૂર્વ સાંસદ સભ્ય રમેશભાઈ ધડુક, ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા હાજર રહ્યા હતા. મનસુખભાઈ માંડલિયાને ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું તથા ફટાકડા ફોડી રેલી મુખ્ય માર્ગથી કાઢવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઉમેદવાર મનસુખભાઈ માંડલિયા બાવલા ચોક સભામાં પ્રવચન કરી લોકોને જાગૃત કર્યા અને આવનારા સમયની અંદર લોકોના હિત માટે કામ કરશે અને ડબલ એન્જિનની સરકાર પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને નેતૃત્વમાં ભારત ડિજિટલ ઇન્ડિયા બનાવવાની વાત તથા લોકોને બીમારી માટે જે આયુષ્માન કાર્ડ વગેરે યોજનાના બારામાં લોકોને માહિતગાર કર્યા હતા.
11 પોરબંદર લોકસભાના માન્ય ઉમેદવાર અને ભારતમાં કેન્દ્રમાં પાંચમા નંબરના મિનિસ્ટર હોય ત્યારે આજે ઉપલેટા શહેરમાં તેનું ભાવભર્યું સ્વાગત કરેલું. બાઇક રેલી, ફટાકડા તેમજ ડીજે વગાડી સૌ કાર્યકર્તા ભાઈઓ, વેપારીગણ તેમજ સામાજિક આગેવાનો સૌ હર્ષ અને ઉલ્લાસ સાથે મનસુખભાઈ માંડવિયા ઉમેદવાર જાહેર થયા બાદ પહેલીવાર પધારતા હોય ત્યારે એક દિવાળીનો માહોલ થયો.